સર્વજ્ઞ શ્રી ચક્રધર સ્વામી જન્મભૂમિ સમિતિ દ્વારા ધરણા યોજી શ્રી ચક્રધર સ્વામી જન્મસ્થળ તેમજ પુરાતત્વ વિભાગ દ્વારા સંરક્ષિત તથાકથિત જુમ્મા મસ્જિદમાં સનાતન ધર્મમાં આસ્થા ધરાવનારને દર્શન કરવા જતા અટકાવવા સામે વિરોધ દર્શાવી જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરવામાં આવી હતી. સમગ્ર દેશમાં વિવિધ ધાર્મિક સ્થળોના વિવાદ બહાર આવી રહ્યા છે, ત્યારે ભરૂચની હેડ પોસ્ટ ઓફિસ પાસે આવેલ જુમ્મા મસ્જિદ શ્રી ચક્રધર સ્વામીનું જન્મસ્થળ હોવાનો દાવો કરાયો છે, જેને લઈ ડોક્ટર આંબેડકર નિર્વાણ દિનની સાંજે કલેક્ટર કચેરી ખાતે સમિતિ દ્વારા ધરણા યોજી શ્રી ચક્રધર સ્વામી જન્મભૂમિ સમિતિ દ્વારા પુરાતત્વ વિભાગ દ્વારા સંરક્ષિત આ ધરોહરમાં પક્ષપાતી વલણ અપનાવી આવી સનાતન ધર્મમાં આસ્થા ધરાવનાર વ્યક્તિઓને દર્શન કરવા જતા સ્થાનિક રહેવાસીઓ તેમજ અન્ય હિન્દુ વ્યક્તિઓ દ્વારા રોકવામાં આવતા હોવાનો આક્ષેપ કરાયો છે. તે ઉપરાંત આ ધરોહરમાં અહિન્દુ વ્યક્તિઓ દ્વારા ધ છેડછાડ કરી તેમાં ફેરફાર કરવામાં આવેલ છે, જેના વિરોધમાં ધરણા યોજી જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરવામાં આવી હતી. આવેદનપત્રમાં જણાવાયું છે કે આ ધરોહરમાં હિન્દુઓને દર્શન પૂજન માટે જવા દેવામાં આવે અને હિન્દુ દ્વારા કોઈપણ ફેરફાર કરવામાં ના આવે તેવી માંગણી કરી આ અંગેની તમામ માહિતી સાર્વજનિક કરવાની માંગણી પણ કરવામાં આવી છે. આવેદન પાઠવવામાં સુદર્શન નાગરાજ બાબા કપાટે, શંકરાચાર્ય મઠ ભરૂચના મુક્તાનંદ સ્વામી, બલબલા કુંડ અંકલેશ્વરના રાજ રાજેશ્વર સ્વામી સહિત અન્ય હિન્દુ અગ્રણીઓ અને પ્રજાજનો ઉપસ્થિત રહ્યા હતા. બીજી બાજુ ધરણાના પગલે સમગ્ર સંકુલમાં ચાંપતો પોલીસ બંદોબસ્ત જોવા મળ્યો હતો.
सर्वज्ञ श्री चक्रधर स्वामी जन्मभूमि समिति द्वारा आयोजित आज इस आंदोलन में हम सब संत, सभी हिंदू समाज के संत, सभी धर्म धर्म परंपरा के संत यहाँ भरूच में जन्मस्थली पर इकट्ठा हुए हैं। जो मुस्लिम समाज के लोग हैं उनके द्वारा उस जन्मभूमि पर छेड़छाड़ की जा रही है, हिंदुओं को आने के लिए प्रतिबंधित किया जा रहा है, महानुभाव संप्रदाय के साधकों को वहां पे आने नहीं दिया जा रहा है, पूजन करने नहीं दिया जा रहा है। चलो ठीक है, लेकिन अहिंदुओं को वहां पे सब कुछ किया जा रहा है, अहिंदुओं का धर्म वहां पे आचरण करने दिया जा रहा है। हम सब हिंदुओं की आज कलेक्टर साहब को मांग रहेगी उस वास्तु को संरक्षित किया जाए, हिंदुओं की वास्तु हिंदुओं के लिए खुली रहे, सभी हिंदुओं को वहां पे प्रवेश मिले और वहां जाके पूजा का अधिकार हम सबको मिले। उसके साथ बाबा साहब आंबेडकर ने जो अधिकार हम सबको दिए हैं, उस अधिकार के चलते उस वास्तु का संरक्षण करना, हमारे धर्म का संरक्षण करना, ये हमारा परम कर्तव्य है। इसी प्रकार का नियोजन इस समिति के माध्यम से आज कलेक्टर साहब को हम दे रहे हैं। वहां पर वहां पर हमारा जो वास्तु है, चक्रधर स्वामी जी का जन्मभूमि है, उसको अहिंदुओं द्वारा नष्ट किया जा रहा है। उसके एविडेंस हमारे पास है, इससे पहले भी नष्ट किए चुके हैं, इसके बाद भी वो करने वाले हैं, इसकी सूचना भी हमें पहले मिल चुकी है। इसलिए आज कलेक्टर साहब को हम जगाने के लिए यहां पर आए हुए हैं।
ધન્યવાદ.